તો ફાઇનલી મિત્રો, અમે ત્રિશુળા ઘાટથી આગળ થોડા હેડ્યા બેઠા છીએ હવે અને બહુ થાકી ગયા છીએ, થાક પણ લાગ્યો છે. અને જોઈ શકો તમે પબ્લિક કેટલી બધી ચાલી રહી છે. તો અહીંયાથી હવે અંબાજી કુલ સાત કિલોમીટર થાય છે, બરોબર? તો હવે હવે ચાલવાનું છે, કારણ કે થાક બહુ લાગી ગયો છે. અને આ આપણે શૈલેષભાઈ અને આ છે આપણે સાયવાડાના સિંગર.
હાય.
પણ ગીત ગાવા ના પાડે, કારણ કે શરમ લાગે યાર.
શરમ લાગે છે એટલા માટે.
ગીત તો આવડે પણ શરમ લાગે. તો લાઈક કરો, શેર કરો, બે હાથની બે હાથે લાઈક કરો
હા, અને તોય ના ફાવે તો હાથોડી રાખો, પણ લાઈક ફોલો કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લે.
જય માતાજી, જય અંબે.
મારા શ્વાસના સથવારે, મારા દલના ધબકારે, મારા શ્વાસના સથવારે, મારા દલના રે ધબકારે, તને યાદ કરું મેલડી આઠે આઠ એ મેલડી. ઘડિયાળના ટકોરે બળબળતા બપોરે, ઘડિયાળના ટકોરે બળબળતા બપોરે, તને યાદ કરું છે હર સધી આઠે આઠ પોરે. જય જય સધી, તને યાદ કરું માડી હું તો આઠે આઠ પોરે. રમી લો બાપ, રમી લો. આ મારી ઉગતા પોરની મેલડી, હા, આ મારી માધાભાઈની મેલડી. આ મારા મોટા ભાઈ નીતિન બારોટ, હા. લીલો મોઢવડો રઢિયાળો, લીલો મોઢવડો રઢિયાળો, પીળી કોમરીએ શણગારો મોણારા. લીલો મોઢવડો રઢિયાળો, લીલો મોઢવડો રઢિયાળો, પીળી કોદળીએ શણગારો મોણારા.
તો ફાઇનલી મિત્રો, આપણે અંબાજી પહોંચી ગયા છીએ અને નહીં હવે ફ્રેશ થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. અને કેટલી બધી પબ્લિક જઈ રહી છે જોઈ લો. તો હવે અહીંયાથી આપણે મંદિર નજીક જ છે, તો આપણે દર્શન કરવા જવાનું છે. તો વિડીયો મેં એન્ડ સુધી બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે અંબાજીના છેલ્લા કેમ્પે આવી ગયા છીએ અને અહીંયા ચાર્જિંગ બાર્જિંગ ફોન મૂકી દીધા છે, તમે જોઈ શકો. અને આપણી બાજુમાં આ ભાઈ બેઠા છે, તમે જોઈ શકો. અને મસ્ત જમવાની પણ વ્યવસ્થા કરેલી છે, તમે જોઈ શકો. તો ફાઇનલી મિત્રો, આપણે ગેટે આવી ગયા છીએ.
ફાઇનલી અમે આજે
અને તો ગરમી પડી રહી ખૂબ. અને આજે આપણે શૈલેષભાઈ વળી હાથ કરો પર તમે હાથ કર્યો તો. અને પબ્લિક પણ બહુ ખૂબ ચાલી રહી, જોઈ શકો તમે.
નજારો અસલ મસ્ત છે.
હા, તેરે બિના ને થોડો થોડો થાક લાગી ગયો હે. ગરમી માહોલ ગરમ થઈ ગયો.
પડાવ રાહુલભાઈ બારોટ તમારી રાહ જોઈ રહ્યા છે. ગામ મમદપુરાના દેવી પૂજક પુષ્પાબેન બાબુભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પર પહોંચો. નીતાબેન તમારી રાહ જોઈ રહ્યા છે. પુષ્પાબેન બાબુભાઈ દેવી પૂજક.
ગામ મડાસણા વિજય માનસિંહ જગદીશભાઈ ભૂપેન્દ્રભાઈ પ્રવીણભાઈ તમારે મુખ્ય કંટ્રોલ.
તો મિત્રો, ફાઇનલી આપણે તો હવે આપણે દર્શન કરવા જવાના છીએ અને લેન જોઈ શકો તમે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો ફાઇનલી મિત્રો, આપણે અંબાજી પહોંચી ગયા છીએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે. તમે જોઈ શકો.